અમદાવાદ બાદ હવે સુરત શહેરમાં રોગચાળો વકર્યો આટલા ડોક્ટરોને ડેન્ગ્યુ ચીકુન ગુનિયાની અસર ચોમાસાની મોસમમાં સુરતમાં વિવિધ વિસ્તારોમાં પાણીની અને મચ્છરજન્ય બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે આ સાથે નવી સિવિલના કેમ્પસમાં કેટલીક જગ્યાએ પાણીના ભરાવાને લીધે ગંદકીના લીધે મચ્છરોનો ઉપદ્રવ અને રખડતા ડુક્કરોનો ત્રાસ વધ્યો છે આવા સંજોગોમાં દર્દીને સારવાર આપતા સિવિલના ડોક્ટરો સહિતના કર્મચારીઓ હાલાકી વેઠી છે કેમ્પસમાં ગંદકી શાળા કેટલા વિસ્તારોમાં ડેન્ગ્યુ મલેરિયા તાવ ચિકનગુનિયા કોલેરા ઝાડા ઉધઈ જેવી બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે આ સાથે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ડોક્ટરો સૈદા क्वાર્ટર્સ એલોજીકમાં જાડી જાગરામાં પણ અમુક જગ્યાએ કચરાના લીધે ગંદકી પણ જોવા મળી રહી છે આવા સંજોગોમાં કેમ્પસમાં મચોનો ઉપદ્રવ થઈ રહ્યો છે પર નવાયની વાત એ છે ક્યાં કેમ્પસમાં ગંદકીના લીધે વધુ પડતા ડુક્ટરો ક્વાર્ટર્સની આજુબાજુ ફરી રહ્યા હતા જેના લીધે ડોકટર્સ સહિતના સ્ટાફ હેરાન પરેશાન થઈ રહ્યા હોવાનું ડોક્ટર સૂત્રોએ કહ્યું હતું તબીબો બીમારીની ઝપેટમાં નવી સિવિલમાં દર્દીઓને સારવાર આપતા કેટલાક ડોક્ટર તથા અમુક કર્મચારીએ તેમના પરિવારના અમુક સભ્યો પણ ડેન્ગ્યુ મેલેરિયા ચિકુનગુનિયા તાવ સહિતની બીમારીની લપેટમાં આવી રહ્યા હોવાનું ડોક્ટરે જણાવ્યું હતું

સુરત મહાનગરપાલિકા દ્વારા નવી સિવિલ હોસ્પિટલ કાર્યક્ષેત્ર વિસ્તારમાં આવેલી છે જે પ્રમાણે સુરત મહાનગરપાલિકાના અમારા જે ઉપલી અધિકારી જે પ્રમાણે અમને સૂચના આપવામાં આવે છે તે પ્રમાણે અમે અહીંયા કામગીરી કરાવતા હોઈએ છીએ પરંતુ કોઈ ક્ષતિ દેખાય તો એના બાબતમાં અમે સુપ્રિન્ટેન્ડન્ટશ્રીને નોટિસ આપતા હોય છે અમારા ઉપલી અધિકારી દ્વારા આ વર્ષે ચાર નોટિસ આપવામાં આવેલી છે અહીંયા કામગીરી માટે સર્વેલન્સ ટીમ કામગીરી ચાલુ છે અને અત્યારે એ લોકો કામગીરી કરી રહ્યા છે